પોરબંદરમાં સૌપ્રથમ વખત ઇસ્કોનના નરસિંહ સ્વામી પધાર્યા હતા, જેમાં નવા ઇસ્કોનની સ્થાપના માટેની જમીનમાં તેમણે પગલાં કર્યા હતા તેમજ કીર્તિ મંદિર અને સુદામા મંદિરની મુલાકાત લીધી હતી. ભક્તિ નરસિંહ સ્વામીનો જન્મ ઓગણીસો ઓગણસાઠમાં થયો હતો. તેઓ કૃષ્ણ ભાવનામૃતમાં દક્ષિણ આફ્રિકાના ઇસ્કોનના પ્રથમ સંન્યાસી છે. તેઓ ઓગણીસો છ્યાસીમાં ઇસ્કોનમાં જોડાયા હતા. તેઓ શ્રીમાન કંસહંતા પ્રભુ હેઠળ ઇસ્કોન ઝુલુલેન્ડના પાયોનિયરિંગના કાર્યક્રમમાં સંકળાયેલા હતા. બાદમાં તેઓ ઝિમ્બાબ્વેમાં અગ્રણી પ્રચાર કાર્ય સાથે જોડાયા હતા. તેમણે બર્મિંગહામ અને યુકેમાં નેવુંના દાયકાથી શરૂઆતમાં પુસ્તક વિતરક તરીકે સેવા આપી હતી. તેમણે નેવુંના દાયકામાં મધ્યમાં ડરબન અને કેપટાઉન સહિત દક્ષિણ આફ્રિકાના મંદિરોમાં સેવા આપી હતી અને તેઓ નેવુંના દાયકામાં અંતમાં બે હજાર ત્રણ સુધી પૂર્વ આફ્રિકા, કેન્યા અને યુગાન્ડામાં હતા. તેઓ બે હજાર પાંચમાં સંન્યાસના ઉમેદવાર બન્યા હતા અને બે હજાર આઠમાં સંન્યાસ આશ્રમમાં દીક્ષા લીધી હતી. તેઓ હાલ સાઓ પાઉલો, બ્રાઝિલમાં સ્થિત છે અને તેઓ દક્ષિણ અમેરિકા, આફ્રિકા અને રશિયામાં પ્રવાસ અને કૃષ્ણ ભક્તિનો પ્રચાર પ્રસાર કરે છે. ત્યારે તેઓએ પોરબંદરમાં ઇસ્કોનની જમીનમાં પગલાં કરતા ભક્તોમાં ઉત્સાહ જોવા મળતો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.